Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
અમદાવાદ ખાતે you first foundation દ્વારા ચાંદખેડાના રહીશો માટે તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નિઃશુલ્ક ઓબેસિટી નિદાન અને સલાહ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેરથી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં નિઃશુલ્ક sugar test, cholesterol test સર્વે માટે કરવામાં આવ્યો અને સાથે વધારે પડતું વજન કેવી રીતે ઓછું કરવું, વધતું વજન કેવી રીતે અટકાવવું, આયુર્વેદિક પ્રકૃતિ પ્રમાણે કેવી રીતે આહાર ગ્રહણ કરવો, દિનચર્યામાં શું શું ફેરફાર કરવા, આ બાબતની સલાહ તેમજ માર્ગદર્શન અનુભવી વૈદ્ય દ્વારા આપવામાં આવ્યું હતું. You first ફાઉન્ડેશનના ટ્રસ્ટી વિનયભાઈ ભટ્ટે આ કેમ્પમાં સેવા આપનાર વૈદ્ય શ્રી સમીર દવે, પેથોલોજિસ્ટ કુણાલભાઈ, એમએએફ ફિટનેસના પાર્ટનર શિલ્પી દેબનાથના સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત ભવિષ્યમાં સાથે મળીને આ રીતના કેમ્પ થકી લોકોની સેવા અને માનવ કલ્યાણના કાર્યો કરતા રહીએ એવી શુભેચ્છા પાઠવી છે. રિપોર્ટ અમી ભટ્ટ શ્રોત્રિયા સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.